હેલો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધાને, કેમ છો? તો મારી ચેનલમાં ફરીથી તમારા બધાનું સ્વાગત છે. અને આજે જો તમારા માટે છે ને નવી રેસીપી લઈને આવી છું, તો મારી ચેનલમાં પહેલાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. સરસ મજાની નવી રેસીપી તમારા માટે લઈને આવી છું કે ઘઉંના લોટમાંથી આપણે ચકરી બનાવવાના છીએ. બજારમાં મળે છે, ચોખાના લોટની મળે છે, તો આપણે ઘઉંના લોટમાંથી સરસ એવો સ્વાદ આવે ને એવી ટેસ્ટીફુલ અને ક્રિસ્પી અને કરકરી એવી જ આપણે આજે ઘરે બનાવવાના છીએ. ઘઉંના લોટમાંથી ચકરી બનાવશું. તો હાલો આપણે ચકરી બનાવવાની તૈયારી કરી. તો આપણે ઘઉંના લોટની ચકરી બનાવવા માટે છે ને મેં જો આ ઘઉંનો ઝીણો લોટ જે આપણે રેગ્યુલરમાં રોટલીમાં વાપરી છે ને એ જ લીધો છે. તો આપણે આ 2 વાટકા લોટ લીધો છે અને આ સફેદ કપડું લીધું છે. તો એમાં આપણે આ લોટ બધો એડ કરી દેશું અને આપણે આને બાફી લેશું. અને આપણે આને ગાંઠ મારી લેશું. આપણે કોટનનું કપડું જ લેવાનું છે. તો આપણે છે ને ઢોકરિયામાં જો પાણી ગરમ કરવા રાખી દીધું હતું, તમે તપેલામાં પણ ગમે એ કાંઠો રાખીને આપણે બાફી શકી. તો મેં ઢોકરિયામાં પાણી ગરમ કરવા રાખી દીધું હતું. હવે આપણે આ જે પોટલી વાયરી છે ને એને આપણે બાફી લેવાનું છે લોટને, અને આવી રીતે ઢાંકી દેશું. 15થી 20 મિનિટ આપણે લોટને બાફવા દેશું. તો આપણે છે ને જો લોટ બાફવા મૂક્યો હતો ને તો સરસ મજાનો બફાઈ ગયો છે આપણો લોટ. જોઈ લો, સરસ મજાનો આપણો લોટ બફાઈ ગયો છે. આવી રીતે કડક થાય ને ત્યાં સુધી આને બાફવાનો હોય. 15થી 20 મિનિટ બાફો ને એટલે આવો સરસ આપણો લોટ બફાઈ જાય છે. હવે આને આપણે આમાં કાઢી લેશું અને નાના નાના ટુકડા આપણે કરી લેશું. હવે આપણે છે ને નાના ટુકડા કરી લીધા છે આવી રીતે. હવે આને આપણે મિક્સર જારમાં પીસી લેશું. ટુકડાને છે ને પીસી લીધું છે અને આ લોટ ચારવાનો આપ હોય ને એના વડે આપણે આને સરસ રીતે ચારી લેશું. તો આપણે છે ને સરસ રીતે લોટ ચારી લીધો છે. હવે આપણે આમાં મસાલા કરશું. તો મસાલામાં છે ને મેં પહેલાં આ તલ લીધા છે, સફેદ તલ આવે ને 2થી 3 ચમચી, સ્વાદ અનુસાર મીઠું, આ ચટણી છે, જેવું તમે તીખું પસંદ કરતા હોય એવું નાખવાનું, અને આ મરચાં અને આદુની પેસ્ટ છે એ આપણે આમાં ઉમેરી દઈશું. આ તમારે સ્કીપ કરવી હોય તો તમે કરી શકો. અને આ હિંગ છે, હળદર પાવડર. હવે આને આપણે બધું મિક્સ કરી લેશું. થોડુંક તેલ ઉમેરી દઈશું, 1થી 2 ચમચી. હવે આ બધું આપણે છે ને સરખી રીતે મિક્સ કરી દઈશું આમાં બધું મસાલા. છાશ લીધી છે તો આપણે છાશથી લોટ આનો બાંધશું. થોડી થોડી ઉમેરતા જશું અને લોટ આપણે બાંધી દઈશું.
ચકરી માટે લોટ આપણે તૈયાર કરી લેશું. આપણે છે ને ચકરી બનાવવા માટે લોટ આપણો સરસ મજાનો બંધાઈ ગયો છે. હવે આપણે આને મેં સંચો લઈ લીધો છે. હવે આ સંચામાં છે ને મેં તેલ ચોપડી દીધું છે. હવે આ લોટ આપણે આમાં જેટલો સમય એટલો ઉમેરી દેશું. બહુ ઢીલો ને બહુ કઠણ રાખવાનો, આપણી ચકરી પડે ને એવો લોટ આપણે રાખવાનો છે. તો આપણે આ બધું થોડોક સંચામાં જેટલો સમય એટલો આપણે આમાં ઉમેરી દઈશું. ચકરી બનાવવા માટે મેં એક પ્લેટ લઈ લીધી છે. તમે ગમે એ પ્લાસ્ટિકના કાગળ ઉપર પણ પાડી શકો. તો આપણે છે ને પહેલાં આવી રીતે ફેરવતા જાશું અને ચકરીનો આપણે શેપ આપી દઈશું. તો પહેલાં હાથની મદદથી આપણે છે ને આવી રીતે સેજ કરી લઈ, પછી ચકરીનું આપણે શેપ આપી દઈશું. તમારે જેવડી સાઈઝની ચકરી રાખવી હોય એવડી તમે રાખી શકો છો. જાય ને એટલે બે ખૂણા હોય ને એ સેજ આપણે આમાં દબી દેવાના છે, એટલે આપણે ચકરી તરવા ટાણે ખુલે નહીં, સરસ આવો ને આવો શેપ રહે. આપણે છે ને ચકરી જો આ ડીશમાં છે ને આપણે પાડી લીધી છે. હવે આપણે આને તરી લેશું. ચકરી છે ને તરવા માટે તેલ ગરમ કરવા રાખી દીધું હતું. હવે આપણે એક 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 કરીને આપણે બધી આમાં ઉમેરી દઈશું અને આને ધીમા તાપે ધીમા તાપે આપણે તરવાની છે. બહુ ફ્લેમ ફાસ્ટ નથી રાખવાની ગેસની, એટલે આપણી ચકરી સરસ મજાની ક્રિસ્પી અને સરસ બને. આપણે આવી રીતે પલટાવી પલટાવીને ચકરી બધી તરી લીધી છે. ચકરીનો કલર ચેન્જ થાય ને ત્યાં લગીને આપણે તરવાની છે. હવે આને આપણે બારે એક પ્લેટમાં કાઢી લેશું. તો આપણે છે ને ઘઉંના લોટની ચકરીની રેસીપી તમારી સાથે શેર કરી દીધી અને આ રેસીપી તમને કેવી લાગી હોય તે મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. મારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધાને.